નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજની જે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. પાઠ છે પાંચ, છ, સાત, તેર, સત્તર અને અઢાર, એના કુલ ગુણ છે પચીસ. પહેલું, આપેલ પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. મિત્રો, જે એક ઓરિજિનલ એકમ કસોટી જે છે એ dhoran 7ની તે પંદર બે બે હજાર પચીસના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે, જેનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. ભારતની સંસ્કૃતિનું જતન કરનાર સમૂહોએ કઈ સંસ્કૃતિનું જતન કરેલ નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, નગર સંસ્કૃતિનું. બીજું, દેવી પૂજક સમાજની કૌટુંબિક સમસ્યાઓ ઉકેલવામાં લવાદની મુખ્ય ભૂમિકા કોણ ભજવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, જ્ઞાતિ પંચ. ત્રીજું, ભક્તિ અને સૂફી આંદોલનને શેના દ્વાર બાંધી બધા ખોલી નાખ્યા છે? તો ભક્તિ માર્ગના. ચોથું, નીચેનામાંથી કઈ આપત્તિ કુદરતી આપત્તિ છે? તો દુષ્કાળ. પાંચમું, કઈ માન્યતા પ્રમાણે આજે પણ કેટલાક વિસ્તારોમાં કન્યાઓને શિક્ષણનો અધિકાર પ્રાપ્ત કરવામાં અગવડો પડે છે? તો જવાબ આવશે રૂઢિગત. છઠ્ઠું, માનવીને કઈ સૌથી મહત્વની ભેટ મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બુદ્ધિની. મિત્રો, dhoran 7ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે ને તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. અને જે પંદર બે બે હજાર પચીસના રોજની જે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટી લેવાની છે તેનું પણ સંપૂર્ણ સોલ્યુશન પંદર બે બે હજાર પચીસના રોજ આપણી ચેનલ ઉપર મળી જશે. અને અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પેલું, ભારતના બંધારણમાં વિશિષ્ટ ખાલી જગ્યાને અનુસૂચિમાં સામેલ કરી છે? તો આદિવાસી જાતિઓ. બીજું, ભારત વૈવિધ્યપૂર્ણ ખાલી જગ્યા વારસો ધરાવે છે? તો સાંસ્કૃતિક. ત્રીજું, મોટા ભાગના સંતો ખાલી જગ્યા હતા? તો નિર્ગુણવાદી. ચક્રવાતના મધ્ય ભાગને ખાલી જગ્યા કહે છે? તો આંખ. ભૂકંપની આગાહી ખાલી જગ્યા છે? તો અશક્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો. એમાં કુદરતી આપત્તિને જોડીશું જ્વાળામુખી સાથે, જ્ઞાનનો ભંડાર તો પુસ્તકો સાથે, સીબી સિંહને જોડીશું હિન્દુ ધર્મ સાથે અને ઈસવીસન અઢારસો સત્તાવન તો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ વિપ્લવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું, ભારત કેવો વારસો ધરાવતો દેશ છે? તો ભારત વૈવિધ્યપૂર્ણ સાંસ્કૃતિક વારસો ધરાવતો દેશ છે. બીજું, ભક્તિ અને સૂફી ચળવળનો મુખ્ય હેતુ શું હતો? તો ભક્તિ અને સૂફી ચળવળનો મુખ્ય હેતુ અજ્ઞાન, અંધશ્રદ્ધા, મિથ્યાચારો, દુઃખ અને યાતનાઓથી પીડિત લોકોને સાદો અને સરળ ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. વાવાઝોડું શાથી સર્જાય છે? તો વાવાઝોડું વાતાવરણ વાતાવરણમાં હવાના દબાણની અસમતુલાથી સર્જાય છે. બાળ લગ્ન થવાનું એક કારણ કયું છે? તો બાળ લગ્ન થવાનું એક કારણ છોકરીઓને શિક્ષણનો સમાન અધિકાર પ્રાપ્ત કરવામાં પડતી મુશ્કેલી કે અગવડ પણ છે.
પાંચમું, આધુનિક સંચાર તંત્રે દેશ ઉપર શી અસર કરી છે? તો આધુનિક સંચાર તંત્રે દેશનો આર્થિક, સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક વિકાસ કર્યો છે. તદુપરાંત તેણે રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જાળવવા મહત્ત્વની ભૂમિકા ભજવી. ભારતના આદિવાસીઓની કઈ કઈ બાબતો તેમની આગવી ઓળખ ઊભી કરે છે? તો ભારતના આદિવાસીઓના વિવિધ ઉત્સવો, રૂઢિ એ પરંપરાઓ, ખોરાક, પહેરવેશ, બોલીઓ, ચિત્ર, સંગીત, નૃત્ય, મેળાઓ, વ્યવસાય વગેરે બાબતોમાં તેમની આગવી ઓળખ ઊભી થાય છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, વણઝારા દેશના અર્થતંત્ર માટે મહત્વપૂર્ણ હતા. તો વણઝારા એ ભારતની વિચરતી જાતિઓમાં સૌથી અગત્યની જાતિ હતી. દિલ્હી સલ્તનતના સુલતાન અલાઉદ્દીન ખિલજી દિલ્હીના બજારો સુધી અનાજ અને અન્ય ચીજવસ્તુઓ લાવવા માટે વણઝારાઓનો ઉપયોગ કરતો. મુઘલ બાદશાહ જહાંગીરના સમયમાં વણઝારાઓ બળદો ઉપર અનાજ લાદી અને શહેરોમાં વેચવા જતા હતા. યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પીઠ દ્વારા મુઘલ સૈન્ય માટે અનાજ અને અન્ય માલસામાન લાવતા હતા. તદુપરાંત વણઝારાઓ ભારતમાં અનેક ચીજવસ્તુઓ મધ્ય એશિયામાં લઈ જતા અને ત્યાંથી અનેક ચીજવસ્તુઓ ભારત લાવતા હતા. આમ ભારત અને વિશ્વને જોડતી કડીરૂપ કામ તેઓ કરતા હતા. બીજો સવાલ, આપણે દરેક ધર્મ પ્રત્યે સમભાવ અને આદર શા માટે રાખવો જોઈએ? તો જગતના બધા ધર્મોએ સમાજમાં સમાનતા અને એકતા સ્થાપવામાં પ્રયત્ન કર્યા છે. બધા ધર્મોએ જણાવ્યું છે કે ઈશ્વર એક જ છે અને તે સર્વવ્યાપી છે. આપણે તેને ઈશ્વર, અલ્લાહ, ખુદા, રામ, રહીમ, ગોવિંદ વગેરે જુદા જુદા નામ આપીએ છીએ. દરેક ધર્મે સમાજમાં સાંસ્કૃતિક સમન્વય સાધવા પ્રયત્ન કર્યા છે. દરેક ધર્મે માનવતાના સેવા કાર્ય કરવાની વાત કરી છે. ત્યાર પછી ત્રીજો સવાલ, વાવાઝોડા પહેલાં શું કરવું જોઈએ? તો વાવાઝોડાના સંભવિત વિસ્તારની વિગતો ચોકસાઈપૂર્વક જાણી લેવી. રેડિયો પોતાની પાસે રાખવો. ચોક્કસ માહિતી માટે રેડિયો પરથી થતું પ્રસારણ સાંભળતા રહેવું. જો તમે દરિયા કિનારાની નજીક રહેતા હોય તો દરિયાની નજીકનો નીચાણવાળો વિસ્તાર છોડી અને દૂર ઊંચાણવાળી જગ્યાએ આશ્રય લેવો. ખોરાકી ચીજો, સૂકો નાસ્તો, ટોર્ચ, પીવાનું સ્વચ્છ પાણી, કપડાં, રેડિયો, જરૂરી દવાઓ વગેરે તૈયાર કરવા. ઘરમાં ગેસ અને વીજળીના જોડાણો પણ બંધ કરી દેવા. મિત્રો, અહીંયા આપણે આજે સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે અહીંયા સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું તારીખ પંદર બે બે હજાર પચીસના રોજ સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.